sardar ધામના jayanti sardhara અને khodaldham સાથે જોડાયેલા પીઆઈ સંજય પાદરિયા વચ્ચે થયેલી માથાકૂટમાં દરરોજ નવા વળાંકો છે તે આવી રહ્યા છે. પહેલા jayanti sardhara દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પીઆઈ સંજય પાદરિયા દ્વારા તેમના પર કોઈ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગઈકાલે જે અલગ અલગ સીસીટીવી સામે આવ્યા તેમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું કે જે jayanti sardhara છે તે પાર્ટી પ્લોટની અંદર પીઆઈ સંજય પાદરિયા છે તેનો કોલર પણ પકડે છે, તેમને લાત પણ મારે છે. એટલે ક્યાંક ને ક્યાંક સંજય પાદરિયાને jayanti sardhara દ્વારા ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યા હોવાની વાત છે તે સામે આવી હતી. તો બીજી તરફ પોલીસ દ્વારા jayanti sardharaની ફરિયાદ ઉપરથી જે પીઆઈ સંજય પાદરિયા છે તેમની સામે હત્યાનો પ્રયાસનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. અને હવે એક નવી આખી વાત સામે આવી રહી છે કે khodaldhamની જે વિદ્યાર્થી સમિતિ છે તેમના દ્વારા જે પીઆઈ સંજય પાદરિયા છે તેમના સમર્થનમાં સોશિયલ મીડિયા કેમ્પેઇન છે તે શરૂ કરવામાં આવી છે. jayanti sardhara દ્વારા મીડિયા સામે દાવો કરવામાં આવ્યો હતો કે જે સંજય પાદરિયા છે તેમણે તેણે તેમણે તેમને સમાજના ગદ્દાર કહ્યા હતા અને સોશિયલ મીડિયામાં જે પોસ્ટર્સ વાયરલ થઈ રહ્યા છે તેમના સમર્થનમાં તેઓ સમાજને સમર્પિત હોવાનું ને I stand with Sanjay Padariya તેવા પોસ્ટરો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યા છે, કેમ્પેન કરવામાં આવી રહી છે. બીજી તરફ જે નરેશ પટેલના ખૂબ જ નજીકના ગણાતા અને સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયા છે તેમણે સોશિયલ મીડિયામાં એક સંજય પાદરિયાના સમર્થનમાં પોસ્ટ મૂકી છે અને એક અન્ય એક દાવો એવો કર્યો છે કે રાજ કિન્નાખોરી દ્વારા કિન્નાખોરીના કારણે સંજય પાદરિયા સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો, જ્યારે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોઈ હત્યાની કોશિશ નથી, તેમની પાસે કોઈ હથિયાર પણ નથી. તો હવે સવાલ એ થાય છે કે શા માટે khodaldham સાથે જોડાયેલા નરેશ પટેલના અંગત વ્યક્તિ સાથે કિન્નાખોરી રાખવામાં આવી રહી છે, તે પણ સૌથી મોટો સવાલ છે તે થઈ રહ્યો છે.
પીઆઈ પાદરિયા અને sardhara વચ્ચે જે કાંઈ માથાકૂટ થઈ તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને તે ફરિયાદ જે નોંધવામાં આવેલ છે તેનાથી વિપરીત છે. હકીકતમાં સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ થઈ રહેલ છે સીસીટીવીના, એ વિડીયોમાં પાદરિયા ઉપર sardhara હુમલો કરતા જણાય છે. પહેલાં કાંઠો પકડ્યો અને પછી પાટા માર્યા. આ હુમલામાં સ્પષ્ટપણે sardhara હુમલો કરી લે રહેલો હોવા છતાં અને પીઆઈ પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં, એવું વિડીયોમાં ફલિત થતું હોવા છતાં પીઆઈ પાદરિયા વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવેલ છે તે કોઈના કહેવાથી નોંધવામાં આવેલ હોય અથવા તો પીઆઈ પાદરિયાને હેરાન પરેશાન કરવા માટે આ ફરિયાદ નોંધવાનું સ્પષ્ટપણે જણાય છે. તો મારી દ્રષ્ટિએ તંત્રએ પણ આ કોઈના કહેવામાં આવી ફરિયાદ નોંધવી ન જોઈએ અને જો નોંધાયેલ હોય તો પણ બી સમરી વિથ પ્રોસિક્યુશન સાથે આવી ફરિયાદનો નિકાલ કરવો જોઈએ, કારણ કે સીસીટીવી એ સ્વયં સ્પષ્ટ છે કે એમાં પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં પાદરિયાએ sardhara ઉપર જીવલેણ હુમલો કર્યાની જે કલમ લગાવેલ છે તે કલમને દૂર કરવી જોઈએ અને સામાન્ય પ્રકારની જે મારામારી થઈ છે, જે હાથાપાઈ થઈ છે, એને આવી ભારેખમ ફરિયાદ કલમો લગાડી અને ફરિયાદ કરેલ છે તે ગેરવ્યાજબી છે અને તેથી પાટીદાર સમાજમાં રોષની લાગણી ભભૂકી રહી છે અને સોશિયલ મીડિયા ઉપર આ સ્પષ્ટ દેખાય છે.
તમે પણ સીસીટીવી જોયા છે, શું કહેશો? કારણ કે પ્રથમ જે પ્રમાણે jayanti sardhara જ હુમલો કરતા નજરે છે,
હમ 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 જે આક્ષેપો તો પહેલાં બી થયા હતા અને અત્યારે બી કરે છે, અને હવે ઓલરેડી જયંતિભાઈ એફઆઈઆર નોંધાવી છે ત્યારે જે કંઈ સીસીટીવી ફૂટેજો અને જે કંઈ સાબિતીઓ સામે આવી છે હવે પોલીસ ખાતાનો તપાસનો વિષય છે અને એમની સામે જે કંઈ સાબિતી અને પુરાવો છે એના આધાર ડિપાર્ટમેન્ટ તપાસ કરશે અને જે બી હશે એ સામે આવશે.
પરંતુ હત્યાની કલમ જે ઉમેરવામાં આવી છે અને સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કંઈક અલગ જ આખું મામલો છે, શું કહેશો તેને?
જી, હવે જ્યારે કોઈ પણ તમોદાર ફરિયાદ નોંધાવવા જતા હોય ત્યારે ફરિયાદ સાચી છે કે ખોટી છે એ પોલીસ ખાતાને ખબર નથી હોતી, અને તહમતદાર જે પ્રકારની ફરિયાદ નોંધાવે એ પોલીસ ખાતું નોંધતું હોય છે. પોલીસ ખાતું જરૂરી જરૂરી ચર્ચાઓ કરતું હોય છે, પણ અંતે તહમતદાર જે કંઈ ફરિયાદ નોંધાવે એ નોંધતું હોય છે. એ ફરિયાદ સાચી છે એવું માનવાને લાયક નથી. ફરવા ફરિયાદ સાચી તો ત્યારે પુરવાર થાય કે જ્યારે એ ફરિયાદને લઈ અને તપાસ થાય અને તપાસમાં જે કંઈ સાબુત સામે આવ્યા હોય અને એના અંતે જે કંઈ જે કંઈ પુરાવાનો આધારે જે સાબિત થાય એના આધારે એ ફરિયાદને આપણે સાચી ગણતા હોય છીએ. ફરિયાદ નોંધાણી એટલે સત્ય છે એવું તો માની ના શકાય ને.
તો સીસીટીવીના આધારે હવે તપાસ થવી જોઈએ તેવું માની રહ્યા છો તમે?
જો પોલીસ ખાતું છે તપાસ કરશે, સીસીટીવીના આધારે બી કરશે, એમને જરૂર જણાશે અને જે લોકો હાજર હતા એમની પૂછપરછ દ્વારા બી કરશે. એ પોલીસ ખાતાનો વિષય છે. સ્થળ તપાસ કરી અને ત્યાં જો કોઈ જાતના પુરાવા મળતા હોય એના આધારે બી એ તપાસ કરશે.
બીજો એક આક્ષેપ થયો છે, નરેશ પટેલ વિદેશ પ્રવાસે હોય તો પુરાવા જાહેર કરે તેવી પણ જયંતિભાઈએ વાત કરી છે. ખરેખર શું હોવું આમાં?
હું પહેલાં તો એમ કહું છું કે જયંતિભાઈ નરેશભાઈ વિદેશ હોય કે ના હોય એનાથી જયંતિભાઈને શું ફેર પડતો હોય?
છતાં જ્યારે આ વાતની ખબર નરેશભાઈને ત્યાં પડી કે જયંતિભાઈ ઉપર હુમલો થયો છે, ત્યારે ત્યાં બેઠા બેઠા એમણે દુઃખ વ્યક્ત કર્યું છે, આ ઘટનાને કમનસીબ ઘટના ગણાવી છે અને વાતને વખોડી છે. ત્યારે નરેશભાઈ ત્યાં બેઠા બેઠા બીજો આટલી ચિંતા કરતા હોય તો નરેશભાઈ ત્યાં છે કે નહીં એના પુરાવાની વાત આવે ત્યારે વિશ્વાસથી મોટી કોઈ વાત હોતી નથી, અને ત્યારે આવી વાત સમાજના આવા આગેવાન માટે જ્યારે કરીએ ત્યારે એ વાત યોગ્ય પણ નથી.
હસમુખભાઈ, જે પ્રમાણે હવે આ sardar dham અને khodaldhamનો વિવાદ છે એવું લોકો માનવા માંડ્યા, ખરેખર આમાં સત્ય શું છે? તમને શું લાગે, બે વ્યક્તિની લડાઈ છે, શું છે?
સાહેબ, મેં પહેલાં બી કીધું હતું અને હજી બી કહું છું, sardar dham અને khodaldham બંને સમાજની સંસ્થા છે. બંને પોત પોતાની રીતે સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતી હોય છે. એમાં કોઈ પણ કોઈ પણ સંસ્થાને એકબીજા સંસ્થા પ્રત્યે ક્યારેય પૂર્વાગ્રહ હોય નહીં, ક્યારેય આવું કંઈ હોય નહીં. અને બીજું કે બંને નિસ્વાર્થ ભાવે સમાજની સેવા કરે છે. આ કોઈ કોર્પોરેટ કંપની નથી કે હરીફ થઈને ઊભી રહે તો કાલ સવારે એકને ફાયદો ને એકને એકને નુકસાન થાય. અરે આવા તો સમય, તન, મન અને ધન ખર્ચીને સંસ્થાના આગેવાનો, સંસ્થાના ટ્રસ્ટીઓ કામ કરતા હોય છે, ત્યારે એકબીજી સંસ્થાને કોઈ પણ પ્રકારનો મતભેદ કે પૂર્વગ્રહ હોય એવું એવું બિલકુલ ના હોઈ શકે.
હવે આમાં જોવાનું રહેશે, કારણ કે એસીપીએ નિવેદન આપ્યું છે કે તપાસમાં જેમ જેમ આગળ તપાસ આગળ વધશે, જેમ જેમ તપાસ આગળ વધશે તેમ તેમ જો કોઈ પણ કલમ ઉમેરવાની થશે તો એ કલમ ઉમેરો પણ કરવામાં આવશે અને જો કોઈ કલમ નીકળતી હશે તપાસના આધારે તો તે નીકાળવામાં પણ આવશે. તો હમણાં જ જે માહિતી મળી રહી છે તે મુજબ સંજય પાદરિયા દ્વારા પોલીસ કમિશનરને પણ અરજી કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે તટસ્થતાથી તમામ પુરાવો ચકાસીને આ કેસની જે છે તે તપાસ કરવામાં આવે. હવે આ ત્રણ દિવસથી આ ઘટનાને આજે ત્રીજો દિવસ છે, સતત નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે, આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. પરંતુ આમાં સૌથી મહત્વની વાત જે નીકળીને સામે આવી રહી છે એ છે કે sardar dham અને khodaldhamના આગેવાનો વચ્ચે ક્યાંક ને ક્યાંક વાંધો છે તે ચાલી રહ્યો છે. khodaldham અને sardar ધામને વચ્ચે ટ્રસ્ટીઓને લઈને પણ કંઈક ને કંઈક વાંધા છે તે ચાલી રહ્યા છે, કારણ કે sardar dham જે રીતની khodaldham પ્રવૃત્તિ કરે છે તે જ રીતની પ્રવૃત્તિઓ છે તે કરી રહ્યું છે. હવે આગળ તપાસ છે તે કઈ દિશામાં આગળ વધે છે, સંજય પાદરિયા સામે જે હત્યાની હત્યાના પ્રયાસની કલમ લગાડવામાં આવી છે તે નીકળે છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે, કારણ કે જે સીસીટીવી સામે આવે છે તેમાં તેમની હાથમાં કોઈ હથિયાર નથી દેખાતું અને સામ સામે મારામારી થઈ છે. હત્યાના પ્રયાસ જેવું અત્યારે કોઈ પણ પ્રકારની જે સીસીટીવી અંદર સામે આવ્યા હતા તેમાં સામે નથી આવી રહ્યું ને jayanti sardhara દ્વારા પણ તેમને પહેલા માર મારવામાં આવે છે. એટલે કે હવે આગળ પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે તે જોવું મહત્વનું રહેશે. પરંતુ khodaldham છે તેમણે પીઆઈ સંજય પાદરિયાનું ખુલ્લું સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે તેવું અત્યારે લાગી રહ્યું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.